Harsha cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ફરસાણવાળાની દુકાને ગાંઠિયા સાથે મળે તેવી લીલી ચટણી. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ આજની રેસીપી ગાંઠિયા સાથે ખવાતી લીલી ચટણી.
વણેલા ગાંઠિયા કે ફાફડા સાથે ખવાતી આ લીલી ચટણી જો એકવાર તમે મારી રીતથી બનાવી લેશો ને તો બજારમાંથી ગાંઠિયા તો લાવશો, પણ ચટણી તો તમે ઘરે જ બનાવી લેશો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ આજની રેસીપી ગાંઠિયા સાથે ખવાતી લીલી ચટણી.
ફાફડા, પાટા કે વણેલા ગાંઠિયા માટેની લીલી ચટણી બનાવવા માટે આપણે સૌથી પહેલાં ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરી દઈએ બાઉલમાં. અહીં મેં સો ગ્રામ કોથમરી લીધી છે અને કોથમરીને સારી રીતે ત્રણથી ચાર વખત પાણીથી ધોઈ લીધી છે. કોથમરીને આપણે તેની દાંડલીઓ સહિત જ લેવાની છે. એડ કરી દઈશું આપણે બે ટેબલ સ્પૂન ફુદીનાના પાન. આ ચટણીમાં ફુદીનાનો ટેસ્ટ બહુ સરસ આવે છે, એટલે ફુદીનાના પાન ચોક્કસ નાખવાના. અને ફુદીનાના પાનને પણ મેં સારી રીતે ધોઈ લીધા છે. હવે એડ કરીશું આપણે ચાર કટકા આદુના. આદુને છોલી લીધું છે અને ધોઈ લીધું છે. અહીં લઈશું આપણે મરચાં. આ ચટણીમાં લાલ મરચાં નહીં પડે કે લાલ મરચાંની ભૂકી નહીં પડે, લીલા મરચાંથી જ બનાવવાની છે, એટલે તીખાસ મુજબ આપણે લીલા મરચાં લીધા છે. મેં અહીં એક મોટું મોળું મરચું અને ત્રણ તીખા મરચાં લીધા છે. તમે તમારે કેવી ચટણીમાં તીખાસ રાખવી છે તે પ્રમાણે મરચાં લઈ શકો છો, વધારે પણ લઈ શકો છો આથી. હવે લઈશું આપણે પૌવા. અહીં મેં પાતળા પૌવા લીધા છે. પૌવા તમે જાડા કે પાતળા કોઈ પણ લઈ શકો છો. પૌવાને મેં પહેલાં સારી રીતે ધોઈ લીધા છે અને કોરા કરી લીધા છે. પૌવામાં માટી હોય છે એટલે ધોઈ લેવા પહેલાં તો, અને ત્યાર પછી જ ચટણીમાં ઉમેરવા. અહીં બે ટેબલ સ્પૂન સિંગદાણા લીધા છે. અડધી ચમચી હળદર લીધી છે. અને હવે આપણે બે ટેબલ સ્પૂન પાણી ઉમેરી દઈએ અને બધું આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. આ ચટણી બજારમાં જે ફરસાણવાળાની દુકાને મળે ને લીલી ઘાટી ચટણી તેવી જ બનવાની છે. ઓછા સામાનથી અને ઘરે બની જતી આ ચટણી છે, એટલે ઘરે જો ગાંઠિયા બનાવીએ અથવા બહારથી ગાંઠિયા લીધા હોય અને ઘરની ચટણી ખાવી હોય ને તો આ રીતે આવી ચટણી બનાવી લેવાય. બધું આપણે સરસ મિક્સ કરી લઈએ અને હવે મિક્સ કર્યા પછી પાંચ મિનિટ રાખી મૂકીએ. ચટણી માટેના ઇન્ગ્રીડિયન્ટ્સને આપણે પાંચ મિનિટ રેસ્ટ આપી દીધા પછી હવે લઈશું મિક્સર જાર. મિક્સર જારની અંદર આપણે બધું જ એડ કરી દઈએ.
અને હવે ઢાંકીને આપણે ક્રશ કરી લઈએ. અહીં બીજું કોઈ પણ પાણી ઉમેર્યા વિના જે બે ટેબલ સ્પૂન પાણી નાખ્યું હતું તેનાથી જ આપણે ચટણીને ક્રશ કરી લીધી છે. જુઓ, આ ચટણી આપણે આવી ઘાટી રાખવાની છે અને કલર પણ કેવો સરસ આવ્યો છે. આ ઘાટી ચટણી ગાંઠિયા સાથે ખાવાની બહુ મજા પડી જાય છે. હવે આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી અને બીજા મસાલા એડ કરીશું. બધી ચટણીને આપણે બાઉલમાં લઈ લઈએ.
ચટણીને બાઉલમાં ટ્રાન્સફર કરી લીધા પછી હવે આપણે એડ કરીશું એક ચમચી મીઠું. મીઠું એડ કર્યા પછી હવે એડ કરીશું આપણે બે ચમચી ખાંડ. અહીં તમારે દળેલી ખાંડ લેવી હોય તો પણ લઈ શકો છો, પણ આ રીતે આખી ખાંડ હશે ને તો પણ આ રીતે ચલાવીશું ને તો સરસ રીતે મિક્સ થઈ જશે. ચટણી સાથે નિમક અને ખાંડને આપણે મિક્સ કરી દઈએ. જોઈ શકાય છે કેટલી સરસ ઘાટી લીલી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે ઉમેરી દઈએ આપણે અડધા લીંબુનો રસ અને લીંબુના રસને પણ આપણે સારી રીતે ચટણી સાથે મિક્સ કરી દઈએ. લીંબુના રસને બદલે તમે લીંબુના ફૂલ પણ તમે એડ કરી શકો છો, જો તમારી પાસે લીંબુ હોય નહીં તો. બધું સારી રીતે મિક્સ કરી લઈએ અને હવે આ ચટણી ગાંઠિયા કે ફાફડા સાથે ખાવા માટે તૈયાર છે. જુઓ, કલર પણ કેવો સરસ આવ્યો છે અને ઘાટી પણ આ ચટણી ખૂબ સરસ બની છે અને સ્વાદમાં તો એટલી સરસ છે કે એકવાર તમે બનાવશો ને તો ગાંઠિયા સાથે તમે આ જ ચટણી બનાવી લેશો. બધું સારી રીતે મિક્સ કરી દીધા પછી હવે આ ચટણીની આપણે સર્વિંગ કરીશું.
ગાંઠિયાની સાથે ખાઈ શકાય તેવી ઘાટી લીલી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. ગાંઠિયા સાથે ખવાતી આ ચટણીનો વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો અને જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને વધુને વધુ શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને જો તમે ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.